પીપલોદ તાલુકા પંચાયત બેઠક પર ભાજપનો કબજો. ભાજપનો ઉમેદવાર બિનહરીફ વિજેતા. પીપલોદ તાલુકા બેઠક માટે ત્રણ ફોર્મ ભરાયા હતા. ભાજપ, કોંગ્રેસ અન્ય એક ડમી ઉમેદવારે ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસ ઉમેદવારનો ટેકેદાર ન હોવાથી ફોર્મ રદ થયું. ફોર્મ રદ થતા ભાજપ ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા. ભાજપ ઉમેદવાર વિજયભાઈ શાંતિલાલ વણકર બિનહરીફ થયા છે. મંત્રી બચુભાઈ ખાબડે ભાજપ ઉમેદવારને અભિનંદન પાઠવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ચૂક્યા છે. જી ધ્રુવ, દાહોદ પીપલોદ તાલુકા પંચાયત બેઠક પર ભાજપનો કબજો, બિનહરીફ જાહેર.
જી, ચોક્કસથી કહી શકાય કે પીપલોદ તાલુકા પંચાયત બેઠક પર ભાજપે ભગવો લહેરાવ્યો છે. પીપલોદ તાલુકા બેઠક માટે ત્રણ ફોર્મ ભરાયા હતા. ભાજપ અને કોંગ્રેસ અને અન્ય એક ડમી ફોર્મ ભરાયા હતા, એમ કુલ ત્રણ ફોર્મ ભરાયા હતા, જેમાં કોંગ્રેસ ઉમેદવારોને ટેકેદાર ન મળ્યા હોવાથી ફોર્મ રદ થયું હતું અને અત્યારે ભાજપે ભગવો લહેરાયો છે અને મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા વિજેતા ઉમેદવારને પણ શુભેચ્છાઓ આપી છે.
જી ધ્રુવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.